સુરતના સરથાણા વિસ્તારમાં વહેલી સવારે રમકડાના વેપારીને માર મારી લૂંટી લેવાયો હોવાનો બનાવ સામે આવ્યો છે. તો બાઇક સવાર ત્રણ લૂંટારાઓએ વહેલી સવારે વેપારીને માર મારી 20,000 રૂપિયા લઈ નાસી છૂટ્યા હતા. લૂંટની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે લૂંટ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતના સરથાણા વિસ્તારમાં વહેલી સવારે રમકડાના વેપારીને માર મારી લૂંટી લેવાયો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે સરથાણા કેનાલ રોડ પરથી નારાયણનગર ગોડાઉન ખાતે જવા નીકળેલા વેપારી પગપાળા જઈ રહ્યો હતો. તે દરમિયાન એક બાઇક પર ત્રણ ઈસમોએ લૂંટને અંજામ આપવા માટે અગાઉથી રસ્તા પર 500 રૂપિયાની બે નોટ ફેંકી વેપારીને ભોળવી લૂંટ ચલાવી હતી. વેપારી ત્રણ લૂંટારાઓને જોઈ ભાગવા જતા બાઇક પર ટ્રિપલ સવારી યુવકોએ વેપારીને ઊભો રહે, ઊભો રહે કહી પકડવાની કોશિશ કરી હતી. જેથી વેપારી ભાગીને ત્યાં નજીકમાં આવેલ સિલ્વર બિઝનેસ હબના વોચમેન પાસે મદદ માટે પહોંચી ગયો હતો. જોકે બાઇક પર બેસેલા બે યુવકોએ તેના તરફ ધસી આવી મોબાઈલની માંગ કરી હતી. ત્યારબાદ ખિસ્સા ચેક કરી ધક્કામુક્કીનો માર મારી વેપારી પાસેથી રોકડા રૂપિયા 20,000 લૂંટી લઈ ત્રણેય આરોપીઓ નાસી છૂટ્યા હતા. તો લૂંટની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જેથી વેપારીએ આ બાબતે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.